એક વસ્તુ છે કે ભાઈ આપણે કામ કરવા બેઠા છીએ સરકારમાં લોકોને કેમ આપણા માટે નાની મોટી ધૂણા ઉભી કેમ થાય છે આપણા માટે તો કે આપણે હંમેશા નિયમ બતાવવા રહીએ કાં તો ધક્કો ખવડાવવાનો પ્રયત્ન કરીએ એના માટે થઈને પ્રયત્ન એ લોકોને આપણા માટે પેલું આપણે બેઠા છીએ સવારથી આવી ગયા છે ટાઈમસર આવી ગયા છે તો સામેનો વ્યક્તિ જે આજ ઓફિસનું કામ બે દિવસ કે બે બે કલાક મોડું વહેલું થાય કે તમારા ઉપર ફાઇલ મોકલવાની છે એ તો એક કલાક મોડી થાય પણ જે વ્યક્તિ આવ્યો છે એની વાત સાંભળીને એનું કામ જો ત્યાં ત્યાં પૂરું કર દો તો કેટલો આનંદ થાય પેલાને તમને તમને કોઈએ ધક્કો ખવડાયો હોય તો તમને ડબલ ગુસ્સો આવે કેમ કારણ કે તમે તો ગવર્મેન્ટમાં છો સાલા હું ગવર્મેન્ટમાં છું તોય મારું હા ભરતું નથી અરે તાર ડબલ ગુસ્સો આવે ને તો એ આપણો ગુસ્સો આપણા મગજમાં હંમેશા યાદ રહેવો જોઈએ આપણને કે ભાઈ આપણને જો આવો ગુસ્સો થતો હોય તો આપણા માટે કોઈને ગુસ્સો કેવી રીતે થવા દઈએ આપણે આપણે એનું કામ કરવાનું શાંતિથી કરવાનું